નમસ્કાર આપ જો રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ આપની સાથે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ નગરપાલિકાના પાપે ધરતી પુત્રો માં પરેશાની જોવા મળી રહી છે પાલિકાના કમ્પોસ્ટ યાર્ડમાંથી સતત ડસ્ટિંગ સાથે વાયુ પ્રદૂષણ સર્જાયું છે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ નગરપાલિકા દ્વારા ઘન કચરાના નિકાલની કામગીરી એજન્સી દ્વારા કરવામાં આવી રહી છે ત્યારે એજન્સી દ્વારા ઘન કચરાના નિકાલની કામગીરીમાં બેદરકારી રાખી સહિત પ્લાસ્ટિકનો કચરો સળગાવાતો હોવાના ખેડૂતો આક્ષેપ કર્યા હતા અમે રજુઆત કંઈ બાકી નથી રાખ્યું સીઓ ઓ સાહેબ રાખેલ છે અને લેખિત મેં આપેલ છે બરોબર છે તો સાહેબ એમ કહે છે કે અમે કરીએ છીએ કરીએ છીએ બરોબર આદિ સુધી સીઓ સાહેબ અહીં કામ કરવા આવ્યા નથી પછી અમે એના ટ્રેક્ટરો બંધ કરાવીએ છીએ એના ટ્રેક્ટરો બંધ કરાવીએ તો અમને ધમકી આપે છે કે કોણ બંધ કરાવે છે હું ટ્રેક્ટર ચલાવી નહીં કે સડાવી દો માથે એવી ધમકી આપે છે બરોબર છે પછી આજે મને ફોનમાં એવું કીધું અમે ટ્રેક્ટરું બંધ કરાવેલ છે સીઓ સાહેબના નગરપાલિકાના કચરોના ટ્રેક્ટર બંધ કરાવેલ છે તો એને કીધું કે મારે તંત્ર હાથમાં લેવું પડશે કાયદાકીય રીતે પછી મેં કીધું શું કું કે સાહેબ મારે કાયદાકીય રીતે લડવા તૈયાર અમી છે જ વિસ્તારના અમે ખેડૂત છે કમ્પોસ્ટ યાર્ડને અડીને જ અમારા ખેતરું છે

જૈવિક કચરાના ધુમાડાથી લોકોના આરોગ્ય પર મોટો ખતરો તોડાઈ રહ્યો છે ખેડૂતો દ્વારા પાલિકાના ચીફ ઓફિસરને અનેક રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ નહીં આવ્યાનો આક્ષેપ કર્યો છે આ વિસ્તારમાં સમસ્યા આવી છે સાહેબ આ વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા બધીમાંથી કચરો કલેક્શન કરી અને અહીંયા લઈ આવે છે એમાં જૈવિક કચરો પણ આવે છે એ લોકો અહીંયા લઈ આવે આવીને એ લોકો એવું કેમ કે છે કે એની ઓટોમેટિક એની મેળાએ બધું હળગે છે એ તો કોઈ એનો જે પ્રવૃત્તિ હોય પણ અત્યારે હળગે છે એને લીધે અમારે આરોગ્ય આરોગ્ય સાથે બહુ હાનિ પહોંચે છે અમારા બાળકો અહીંયા રહે છે અઢીસો ત્રણસો જણાનો એટલામાં વસવાટ છે ત્યાં સુધી આજુબાજુમાં બધીમાં ધુમાડો જાય છે એટલે અમારે એવી આશા છે કે આ લોકો આ વહેલી તકે આનો કંઈ યોગ્ય નિકાલ કરે વર્ષોથી અમે આ બધી લેખિતને મૌખિક રજૂઆત આપીએ છીએ આનો કંઈ નિર્ણય આવતો નથી એટલે વહેલી તકે કંઈક નિર્ણય આવે એવો અમારે સરકાર પાસે આશા છે કચરો તો આ લગભગ લાંબો સમય થઈ ગયો છે પાંત્રી ચાલીસ વર્ષથી તો અહીંયા આ ડમ સાઈડ અહીંયા કચરો નાખે છે લોકો પપ્પો જાડમાં અમે કલેક્ટર સાહેબને પણ રજૂઆત એ કરીએ છીએ અને સીઓ સાહેબને પણ રજૂઆત કરીએ છીએ નગરપાલિકાને પણ રજૂઆત કરીએ છીએ અહીંયા ત્યાં ડમ સાઈડ ગમે ત્યાં બહાર લઈ જાય આ સિટીની અંદર છે આજુબાજુમાં એ રહેણાંક વિસ્તાર છે આ ડમ સાઈડને કંઈ ત્યાં પણ ટ્રાન્સફર કરી દઈએ એટલી અમારી વિનંતી છે અહીંયા વાડી વિસ્તાર વાલપરા તાલાડા બાયપાસ ઉકળીએ રહીએ છે એમ સેમા તો સાહેબ એવું છે કે અહીંયા વર્ષોથી આ લોકો કમ્પોસ્ટ યાર્ડમાં કચરો નગરપાલિકાવાળા નાખે છે આખા વેરાવળનો નાખે છે પ્લસ સળગાવે છે એ લોકો ને એના લીધે ધુવાડો પણ બહુ થાય છે અહીંયા રહેવું અઘરું થઈ જાય છે બાકી જેવી કચરો હોસ્પિટલમાં પણ વેસ્ટ કચરો અહીંયા નાખી જાય છે જેના લીધે રોગશાળો પણ ફાટી નીકળે છે અહીંયા બાજુમાં તળાવ આવેલું છે એ અમારે માલધોર માટે ને પીવા માટે પાણીનો ઉપયોગ અમે કરતા પાણીનો સંગ્રહ કરીને એ પણ આ લોકો નગરપાલિકા દ્વારા માલ નાખીને ભરી દેવામાં આવ્યું છે અત્યારે પાણીની પણ બહુ સમસ્યા છે ને ધુવાડા ડસ્ટિંગ ના લીધે જમીનમાં પણ બહુ નુકસાની છે અમારા ખેતરમાં પ્લાસ્ટિક નો કચરો પણ આવી જાય છે રજુઆત બહુ કરી છે આખા વેરાવળનો આવે છે ધોરાવાડ આખી નગરપાલિકાનો કચરો અહીંયા આવે છે એ લોકો અહીંયા નાખીને હોય જાય છે તો પછી પ્લાસ્ટિક હોય છે એટલે સળગાવે છે એના લીધે ધુવાડો થાય છે રોકસારો ફાટી નીકળે છે અહીંયા મિનિમમ અઢીસો ત્રણસો મીટરનો એરિયો છે આ ઓરસ સોરસ બધામાં નુકસાની છે ચોમાસામાં પણ પાણી ભરાય છે પાણીનો કંઈ નિકાલની વ્યવસ્થા રાખી નથી જેના લીધે અમારા ખેતરોમાં પાણી ભરી ભર્યું રહી છે અમારો મોલ સડી જાય છે નગરપાલિકાને પણ ઘણીવાર રજૂઆત કરી લેખિત મોખિક દસ આઠ દસ વર્ષથી રજૂઆતો કરીએ છીએ એનું કંઈ નિવારણ લાવ્યા નથી અમારી સરકાર પાસે એટલી જ માગણી છે કે આને અહીંયાથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કરે ને આનું અહીંયા નાખવાનું કચરો નાખવાનું બંધ કરે જેથી કરીને અહીંયા આ પ્રશ્નો છે એ અમારો સોલ્વ થઈ જાય બાકી અમારી જે પણ નુકસાની થઈ છે એનું વળતર મળે અમને બાકી અહીંયા હવે હમણાં એ લોકોએ પ્લાન બેહાડીને પ્રોસેસ કરે છે એ પણ સાવ સેફટી વગરનું કામ છે આજુબાજુમાં વાડી વિસ્તાર આવેલો છે તો એમાંય ડસ્ટિંગ ઉડે છે પ્લાસ્ટિક ઉડે છે પેલા વાહનની અવરજવરના લીધે આખી ધૂળ અમારા ખેતરમાં આવે છે જેના લીધે મખી નારિયળીમાં મધમાખી આવતીને હોઈ જાય છે એના લીધે નારિયેળમાં પણ બહુ નુકસાની છે મહેશ ડોડા નેશન પ્લસ ન્યૂઝ ગીર સોમનાથ સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર